જેઠી જ્ઞાતિ દ્વારા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. ભુજ ખાતે જેઠી જ્ઞાતિની વાડી ખાતે શ્રાવણ માસમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે રુદ્રીના પાઠ, શિવ ભગવાનનું પૂજન વગેરે ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવેલ હતા. આ ધાર્મિક પ્રસંગે ભુજ જેઠી જ્ઞાતિના સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધેલ હતો.
જેઠી જ્ઞાતિની વાડી સમાજવાડી છે, એમાં આજે અમે શંકર ભગવાનને છપ્પન ભોગ અને એ પણ દરેક અલગ અલગ ઘરેથી બનાવીને લઈ આવ્યા છે. અને એ ભોગ અમે છેલ્લા બે વર્ષથી અમે પ્રભુને, ભગવાનને, શિવજીને અર્પણ કરીએ છીએ. સાથે સાથે રુદ્રીના પાઠ પણ કરીએ છીએ અને એક આનંદથી આ ઉત્સવને ઉજવીએ છીએ. એમાં સમાજનો હરેક વ્યક્તિ આનામાં ભાગ લે છે અને ખૂબ સુખ પણ આપે છે ભગવાન અને શાંતિ પણ આપે છે. આ જે યોગદાન છે એ સમાજના લોકો જ આપે છે. અમે એની જે પ્રવૃત્તિ છે અમારીમાં, અમારી પ્રવૃત્તિમાં અમે એમ કહીએ કે કોઈકના જન્મદિવસ નિમિત્તે જ્યારે કોઈ કાંઈક પાંચસો રૂપિયા આપે, કોઈ બસો રૂપિયા આપે, હજાર રૂપિયા આપે, કોઈક સારા પ્રસંગોમાં પણ ક્યારેક કોઈક વ્યક્તિઓ જ્યારે દાન ભેટ આપતા હોય છે ત્યારે એમના વતીથી જ આખા વર્ષ દરમિયાન તેમજ અત્યારે પણ જે કાંઈ આપે છે એનામાંથી અમે આ એક સરસ મજાનું શંકરનું આરાધના કરીએ છીએ. અમે બ્રાહ્મણ છીએ, બોઢ બ્રાહ્મણ છીએ અને શિવની આરાધના કરીએ છીએ, શિવ પાર્વતીની આરાધના કરીએ છીએ. એ અમારો એક આજનો મોટો ઉત્સવ છે.
મારું નામ નિધિબેન જેઠી છે. હું જ્યેષ્ઠી મહિલા મંડળમાં આજે પાંચ વર્ષથી પ્રમુખ તરીકે કામ કરું છું અને દર વર્ષ અમે અહીંયા અમારા સમાજવાડીમાં નીલકંઠ મહાદેવનું સો વર્ષ પુરાણું જે મંદિર છે એમાં બહેનો દ્વારા કંઈક ને કંઈક કાર્યક્રમો યોજીએ છીએ અને રુદ્રી કરાવીએ છીએ. આ વર્ષે અમે નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં એકસો ને આઠ શિવલિંગનું આયોજન કરી અને અણકોટનું આયોજન કર્યું છે અને બ્રાહ્મણ દ્વારા તેનું પૂજન કરાવી સર્વે બહેનોને લાભ દેવડાવ્યો છે. અને આ કાર્યમાં અમારા બહેનો, સમાજના સર્વે બહેનો હર્ષભેર ભાગ લે છે, એ જ અમારા માટે ખૂબ હરખની વાત છે અને હળીમળીને કામ કરે છે. આજે બસોથી વધારે મહિલાઓ અમારા સભ્યો છે અને બધી હરખભેર ભાગ લે છે અને દર વર્ષ અમે આમને આમ મહાદેવના સાનિધ્યમાં નવા નવા કાર્યક્રમ કરતા રહીએ છીએ.
મારું નામ જેઠી હેતલ છે. આજના આ પવિત્ર શ્રાવણ માસમાં આ જ્યેષ્ઠ જ્ઞાતિમાં અમે સહસ્ત્ર શિવલિંગ કે જેમાં એકસો આઠ શિવલિંગનું પૂજનનું આયોજન કરેલું છે. આ આયોજનમાં અમારા નાતના સર્વે બહેનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે, જેમાં અન્નકૂટનું પણ આયોજન કરેલો છે. આ બધા કાર્યક્રમમાં જે આપણા અમારા સમાજના મહિલા મંડળ છે તેમજ અન્ય બધી મહિલાઓએ સાથે મળીને આ ઉત્સવને ખૂબ જ ધામધૂમપૂર્વકથી ઉજવ્યો છે.